નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે છ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે પણ સોમયજ્ઞ ગ્રાઉન્ડમાં જ હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે મિત્રો હાલ ચા પાણીનો બ્રેક છે બે મિનિટનો, જોઈ શકો છો મિત્રો વેપારી ભાઈઓ ચા પીવે છે અને અડધા વેપારી ભાઈઓ ચા પી લીધી, આવી ગયા છે વકલ બાજુમાં. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. તે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મરચાના ભાવ જોવા માટે.
ત્રણ હજાર. અને આપણે કોઈને
અઢાર.
ત્રણ હજાર રૂપિયા.
લખો લખો.
આ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ,
તેત્રીસ, જલ્દી આવો. સાડત્રીસ. ના, મારી પાસે નતો.
હાલને નમી સારું હોય હવે.
સાડત્રીસ એટલે આડત્રીસ,
અઢાર ભરી એક ઉપર.
ના,
આ માલ જ આવે ને ત્યાં અંદર.
ઓગણચાલીસ, ચાલીસ,
આવું કરવું એ થઈ ગયા ભાઈ.
આખો ના બબુલાલ હવે મને હું પૂછવાનું હોય ચાર હજાર વાળા.
હા, ના ગાલ
એકતાલીસ,
કેટલી ભરી હે? અઢાર.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ,
એક વાર નાખ નાખ. તારા તારા બોલતો નહીં, નીકળ ભાઈ.
આ કાશ્મીરી કરતા કલર હારો.
હાલો પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ,
નાખ
ઓલા બાપુ કાકા કઈક બોલાવતા.
આ સુડતાલીસ એટલે છેતાલીસ એક ભાઈ, અડતાલીસ,
ન ઉતારો તો ભાઈ.
ખેતીલા ખેતીલા ભાઈ.
પચાસ,
નાખ એ ભાઈ ના ના સો રૂપિયા વધારે બસ.
સારું હોય મહેન્દ્રભાઈ.
આ ઓગણપચાસ, અડતાલીસ, એક અડતાલીસો ને એક માં
નાખ ભાવનગર.
અડતાલીસો ને એક, અડતાલીસો ને એક ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. ફેફસી દેશી મરચું છે, અડતાલીસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો. સુપર કલરમાં અડતાલીસો ને એક, અડતાલીસો ને એક ફેફસી દેશી મરચું છે. જો આ ખેડૂભાઈ છે ગાય ભાઈ.
નીચે એકેય નહીં આવે.
ના, બાવનસો, પંચાવનસો, છપ્પનસો.
એકાવન, પંચાવન, છપ્પન,
હાલ ઘનશ્યામ ના હે અઠાવનસો, છ હજાર. હાલ નીકળ બાર.
છ હજાર, આ ઓગણસાઠ એક, ઓગણસાઠ એક બોલે આરબી
અલગ ભાઈ, ઓલા ઓલા તારું હું નામ ઓલો?
સાડા આઠ પચાસ, આઠ
ઓગણસાઠ એક, ઓગણસાઠ એક ભાવ થયો છે, પાંચ હજાર નવસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો. સુપર દેશી છે, સુપર કલરમાં ઓગણસાઠ એક, જો દેશી મરચું
નાખ.
ઓગણીસ પચાસ, ઓગણીસ ને પચાસ,
ઉભા રે સાહેબ, કેટલા થયા?
ઓગણીસ પચાસ, એક અડધી દાઢી મૈત્રી કરા
ઓગણીસો ને એક, ઓગણીસો ને એક ભાવ થયો છે, જોઈ શકો છો. ઓગણીસો ને એક, એક હજાર નવસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે, ઓગણીસો ને એક, સુપર સૂકું છે, કલરવાળું મરચું છે, અમુક ડાગી જોવા મળી રહી છે મિક્સમાં. ઓગણીસો ને એક,
સારી ભદ્ર
સાતસો ને એકાવન,
બે ભારી ત્રણ બાર
સાતસો ને એકાવન ફોરવર્ડ માલ છે, સાતસો ને એકાવન મીડિયમ ક્વોલિટી.
ભાઈ નીટલી ભારી જ આખી. ભાઈ, જરીક જોરથી જ બોલો.
બે ને પચાસ નાખો ને. એલ કે ક્યાં કર રહ્યો? દો હજાર પચાસ, બાપભાઈ બે ને પચાસ, એકવીસો પચાસ,
શું થયું? બાવીસો હાલ.
બાવીસ પચાસ, બાવીસ ને પચાસ, બાવીસ એક,
ઉભા એક મિનિટ. બાવીસ.
બાવીસ ને પચાસ, બાવીસ એક, બાવીસ એક, બાર લખો ભાઈ સાલીપુત્ર.
બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે. સાનિયા મરચું છે, સુપર કલરમાં છે, બાવીસો ને એક જોઈ શકો છો. બેસ્ટ ક્વોલિટી સાનિયા મરચાની છે, સુપર સાઇઝમાં અને સુપર કલરમાં. ઊંચા ઊંચા ભાવ મિત્રો સાનિયામાં બાવીસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. મિત્રો, તમે જે આગળ મરચાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો જે સાનિયા મરચું છે તેમાં મિત્રો હાઈસ્ટ ક્વોલિટીમાં બાવીસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે, નીચામાં સાતસો રૂપિયા સુધીના છે અને દેશી મરચામાં મિત્રો હાઈસ્ટ ક્વોલિટીમાં છ હજાર રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે.